ગંભીર આક્ષેપો લાગ્યા, પાંચ મહિના જૂની ફરિયાદ, અને એવું કહેવામાં આવ્યું કે મારી ફરિયાદ એ jamnagarની અંદર નથી લેવાતી, મેં પુરાવા પણ આપ્યા છે, મેં પેનડ્રાઈવ પણ આપ્યા છે, મને મારી નાખવાની ગર્ભિત ધમકી પણ આપવામાં આવી. શું આખી ઘટના શું હતી અને કેમ આ પ્રકારની ફરિયાદની ચર્ચા હવે પાંચ મહિના બાદ થઈ?
કાજલબેન જે સોશિયલ મીડિયાના માધ્યમથી બોલી રહ્યા છે અને એક પત્રકારે તમારા જ ન્યૂઝ રૂમમાંથી પૂછ્યું કે એ ગુંડો કોણ છે, એ તમને ધમકી કોણ આપે છે, તો એને કીધું કે કોઈને ટીઆરપી મળી ન જાય એટલે હું કોઈનું નામ લેવા નથી માંગતી, પણ એ સંપૂર્ણપણે મારી ઉપર અને મારી જ વાત કરતા હતા.
હમ હમ
હું બહુ સ્પષ્ટપણે કહું છું, કારણ કે આપણે ગોળ ગોળ રમવા વાળા માણસ નથી અને સ્પષ્ટ એમાં કઈ ટીઆરપી બીઆરપી બેન મારું નામ લઈ લે તો કઈ હું મહાન હસ્તી બની જાઉં એવું છે નહીં, અને બેન મારું નામ ન લે તો કઈ હું જમીન ઉપર પૂરો થઈ જાઉં એવું પણ છે નહીં.
હમ હમ હમ
પણ હવે એ બેનની સ્ટાઇલ હશે અને એ આ બધી એની શું કહેવાય એજન્સીઓ દ્વારા સલાહ સૂચનો આપતા હોય, એને પ્રમોટ કરવા વાળી એજન્સીઓ, એટલે આવું બધું થતું હોય.
હમ હમ હમ
બાકી અમે તો ભાઈ માલધારી છીએ, ગાયોને જો સવારે દૂધ દોઈ અને લોકોના ઘર સુધી પહોંચાડીએ, પશુપાલન કરીએ, ગાયોનો ખેતીનો ઘાસચારો વાવીએ, ગાયોનું ભરણ પોષણ કરીએ, કામ કરીએ, મજા કરીએ, એવા ખેતી કરતા, પશુપાલન કરતા અને સામાજિક કામ કરતા કાર્યકર્તા છીએ, બરાબર?
હમ હમ હમ
એટલે એમાં કઈ ટીઆરપી બીઆરપી બેન મારું નામ લઈ લે મારી વધી જાય ઘટી જાય એવું કઈ નહીં. પણ હું ન્યૂઝ રૂમના માધ્યમથી સ્પષ્ટ કહી દઉં કે બેન મારા જ બાબતમાં વાત કરતા હતા. એને જે ગુંડો કીધો, લુખ્ખો કીધો, કદાચ આતંકવાદી કીધો નહીં હોય, મેં બહુ સાંભળ્યું નથી, પણ એ કહે કદાચ આ તો બેન છે.
પણ કેમ મનોજભાઈ, કેમ કેમ ગુંડા તત્વોની યાદી બનાવવાની લિસ્ટની અંદર સામાજિક આગેવાનનું નામ કેમ?
એનું એનું કહું તમને, એનું કારણ એ છે કે આ બેન છે ને સુરતની અંદર પોતાને મજા આવે એવી રીતે મોરબીની પાટીદારની દીકરીઓ માટે બોલ્યા હતા, ઉદ્યોગપતિઓ માટે બોલ્યા હતા.
હમ
અમારી સંસ્થા જે છે અહીંયા, જેમાં પાંચ હજાર દીકરીઓ તમામ સમાજની ભણે છે અને છેલ્લા ચાલીસ વર્ષથી એ સંસ્થા ચાલે છે, એના માટે પણ એ જ મન ફાવે એવું એને વાત કરી હતી.
હમ હમ
આવી વાત પોલીસે પણ નકારી કાઢી. મોરબી ડીવાયએસપીએ પ્રેસ કરી કે kajal hindustani જે કાંઈ બોલે છે આવી કાંઈ મોરબીમાં કોઈ ઘટના બની નથી.
હમ
પરંતુ કિશનભાઈ એવું છે, પ્રદીપભાઈ એવું છે કે એના અહીંયા ઇન્ફોર્મેશન જે આપતા હોય લોકો, એને આ બેનને ખોટી ઇન્ફોર્મેશન આપી દીધી અને એને મનગઢત કહાનીમાં મીઠું મરચું ભભરાવી અને સુરતની કોઈ સભામાં એને મોરબીની પાટીદારની દીકરીઓના આન તેન.
હમ હમ
એટલે અમારે શું થાય ભાઈ, પાટીદાર સમાજ સેન્સિટિવ સમાજ છે.
હમ
આજે પણ હું જે વ્યાજખોરી કે ગુંડાગીરી લુખાગીરી વિરુદ્ધ કામ કરીએ તો પણ કે મનોજભાઈ આપણે ફરિયાદ કરી તો છાપામાં નામ નહીં આવે ને એમ.
હમ હમ
તો આ સમાજ પોતાનું નામ છાપામાં ન આવે, આબરૂ ન જાય એના માટે બહુ સેન્સિટિવ છે.
હમ
એની બદલે આ બેને જાહેરમાં અમારી આબરૂ કાઢી નાખી, ખાસ કરીને મોરબી પાટીદાર સમાજની દીકરીઓની. અને એને જે શબ્દ બોલ્યા છે મારે તમારા ન્યૂઝ રૂમમાં બોલી ન શકાય એ પ્રકારની એની આખી સાત દીકરીઓને એક મુસ્લિમ ગુંડો અને આ તેને એવી બધી ભાષણબાજી કરી.
હમ હમ
આવું કાંઈ હોય કે પ્રદીપભાઈ, તો પણ અમારા જેવા આગેવાનો એને કહેવું જોઈએ. કોઈ પણ બેન દીકરીની ઇજ્જત જાહેરમાં ઉછાળવાનો કોઈને અધિકાર નથી. અને આપણે ત્યાં છેડતી, બળાત્કાર આવી કોઈ ઘટના બને તો એનું નામ પણ ગુપ્ત રાખવામાં આવે છે. અને કદાચ તમે કોર્ટમાં આ વિષયમાં ક્યારે તમે હાજરી આપી હોય અથવા તો વકીલ તમારા મિત્રો તેને પૂછજો કે જજ પણ એને અલગ રૂમમાં એનું નિવેદન લે છે અને એનું નામ ડિક્લેર એ દીકરીનું ન થાય, એ સમાજનું નામ ડિક્લેર ન થાય, એની પણ તકેદારી કોર્ટ પણ રાખતી હોય છે, જજ સાહેબ પણ રાખતા હોય છે. તો આ બેન કોણ એવા કે એને આવી છૂટ કોને આપી કે આખા સમાજની દીકરીઓને બદનામ કરે અને એ જે ઘટના બની નથી એ ઘટના નહીં? અને સાચા સમાજસેવી કોને કહેવાય કે પ્રદીપભાઈ, કોઈનું કામ કર્યું હોય તો એને અણહાર ન આવવા દે. આપણે ત્યાં તો એવું છે કે જમણા હાથે સેવા કરો કે દાન કરો તો ડાબા હાથને ખબર નહીં પડવા દેવાની. આ માઇકમાં ને ભાષણ કરવાની વસ્તુઓ નથી, સમાજ સેવા છે એની જગ્યાએ આ બેન વરસી પડ્યા એટલે મારા ધ્યાનમાં વિષય આવ્યો. મેં વિચાર્યું કે આ બેન ઉપર મારે લીગલી કાર્યવાહી કરવી છે. એટલે એક પ્રદીપભાઈ સુરતમાં કેસ બનતો હતો આ બેન ઉપર, અને મને સુરત પોલીસે કીધું કે તમે આવી જાઓ, આ બેન ઉપર અમે એફઆઈઆર લઈ લઈએ. પરંતુ પ્રદીપભાઈ, મેં ઈમાનદારી પૂર્વક સુરતમાં એફઆઈઆર ન આપી એટલા માટે, અને એ પણ મને એ વાતનું દુઃખ છે કે મારા સુરતના સાથીઓએ એ સમયે મને સહયોગ ના આપ્યો, નહીતર ત્યાં સુરતના જ કોઈ પાટીદાર યુવાન આ બેન ઉપર એફઆઈઆર કરી શકતા હતા. પરંતુ સુરતમાં મેં એફઆઈઆર એટલે ના આપી કે ક્યાંક ને ક્યાંક આ એફઆઈઆર આયોજક ઉપર પણ થતી હતી અને આયોજકો આમાં નિર્દોષ હતા. એ પાટીદાર યુવાનોએ પાટીદાર સમાજના સ્નેહ મિલનમાં આ બેનને બોલાવ્યા હતા. એને આયોજકો ઉપર પણ એફઆઈઆર ન થાય એટલા માટે મેં ત્યાં સુરત પોલીસમાં એફઆઈઆર ન લખાવી, કારણ કે આયોજકો નિર્દોષ હતા. શું કામ કે તમે કોઈ પણ કાર્યક્રમ કરો, અત્યારે ન્યૂઝ રૂમમાં તમે મને બોલાય, હું બેફામ બોલવા માંડું, એમાં પ્રદીપભાઈનો શું વાંક, ન્યૂઝ રૂમનો શું વાંક? પણ ગુનેગાર તો તમે થાવ જ છો કાયદાની પરિભાષામાં. એટલે એ સામાજિક યુવાનો જે હતા, સારું કાર્ય કરતા હતા, એને કોઈ પીડા ના આવે, બીજી વાર સામાજિક કાર્ય કરતા અચકાય ને એટલા માટે મેં સુરત પોલીસમાં એફઆઈઆર ન આપી અને મેં માનહાનિનો દાવો મોરબી કોર્ટમાં કર્યો. પ્રદીપભાઈ, આપના ધ્યાનમાં મૂકી દઉં, હું દેશી માણસ છું, મને બહુ કાયદાના શબ્દો નથી આવડતા, પણ હું ટૂંકમાં કહું તો કાયદામાં તમે કોઈ પણ ઉપર માનહાનિનો દાવો કરો, અત્યારે હું તમારી ઉપર કરું કે તમે મારી ઉપર કરો, તો એમ કોર્ટ કોઈનો માનહાનિનો દાવો લઈ નથી લેતી. એ કોર્ટ એટલે કે જજ ખરેખર ચેક કરે છે કે આ માનહાનિ બને છે કે કેમ, અને જો ખરેખર માનહાનિ બનતી હોય તો જ કોર્ટ એ કેસ સ્વીકારે છે, નહીતર ખારીજ કરી નાખે છે. અમારી અરજી કોર્ટમાં બે ત્રણ મહિના સુધી સુનાવણી ચાલી અને જજ સાહેબે આ માનહાનિનો દાવો સ્વીકાર્યો અને આ બેન ઉપર માનહાનિનો દાવો મોરબી કોર્ટમાં પાટીદાર સમાજ વતી મેં કર્યો છે ને એ ચાલે છે.
હવે વિષય ક્યાં આવ્યો છે? આ માનહાનિનો દાવો કોર્ટે સ્વીકાર્યો એટલે આ બેને jamnagarની અંદર, બહુ પ્રદીપભાઈ સમજવા જેવી વાત છે, આ બેને jamnagarમાં મારી ઉપર એને એ જે રહે છે એ jamnagar B division police સ્ટેશનમાં, I think so હું ભૂલતો ન હોય તો, મારી વિરુદ્ધ એને અરજી કરી કે આ manoj panara મને મારી નાખવાની ધમકી આપે છે ને આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે. મારા સહિત સોશિયલ મીડિયામાં જે લોકો મને સપોર્ટ કરતા હતા એવા પાંચ છ લોકો ઉપર પણ આમને, ધનજી પાટીદાર છે, જગદીશ પરીખ છે, રાજુ ચાપાણી છે, આવા ચાર પાંચ મિત્રો ઉપર આમને ફરિયાદ કરી. પણ ખરેખર આ ફરિયાદ બનતી નહોતી એટલે jamnagar પોલીસે આ ફરિયાદ લીધી નહીં, એટલે એને એસપી સાહેબને રજૂઆત કરી jamnagar. એમને જોયું કે આ ફરિયાદ બનતી નથી. ત્યાર પછી એમને ઘણી ઘણી જગ્યાએ આ બાબતમાં છેલ્લા પાંચ સાત મહિનામાં અરજીઓ કરી, હાઈકોર્ટ પણ બેન ગયા છે અને ન્યાય પ્રક્રિયામાં દરેકને લડવાનો અધિકાર છે. આપણે એને કહેતા નથી કે તમે ખોટું કરી રહ્યા છો, પણ આજે છ સાત મહિના પછી પણ પ્રદીપભાઈ મારી ઉપર ધાક ધમકી કે મારી નાખવાની પોલીસ કે કોર્ટ હજી સુધી પરમિશન એફઆઈઆર ની આપી નથી. એનો મતલબ એમ છે કે મેં કોઈ આવી ધમકી બેનને આપી નથી. બેન સો વર્ષના થાય, અમારે બેનને શું કામ મારવા જોઈએ ભાઈ?
તમારી ઉપર એવા પણ આક્ષેપો લાગ્યા છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી બેનના મોબાઈલ નંબરને તમે બધી જગ્યાએ બધાને શેર કર્યા છે, બેનને એવી ધમકીઓ આપી હતી, આ પ્રકારની વાતો પણ થઈ રહી છે તમારા નામે.
તો પ્રદીપભાઈ, સામાજિક કામ કરવું મોબાઈલ કોઈનો છુપાયેલો રહીએ? હું manoj panara તરીકે હું તો બહુ નાનું કામ કરું છું, બેન તો આખા દેશમાં કામ કરે છે, તો એનો મોબાઈલ છુપાયેલો હોઈ શકે ખરો? અને એમનો મોબાઈલ એ તો જાહેર જીવનના માણસ છે, હોય જ લોકો પાસે, એમાં જાહેર કરી દેવો ને ન જાહેર કરવો ને એવી ક્યાં વાત છે? પરંતુ હકીકત એ છે કે બેન અત્યારે મોરબી કોર્ટમાં એમને હાજર થવાનું છે, એ હાજર થતા નથી, ઇગોઇસ્ટ માણસ છે અને પોતે માફી માંગે. અમારી વાત એટલી જ છે કે બેન એવું કહી દે કે મારી પાસે જે મોરબીની વાત આવી હતી દીકરીઓ બાબતમાં એ ખોટી આવી હતી ને મારાથી ભૂલમાં આ સ્ટેજ ઉપરથી આ વાત થઈ ગઈ છે અને હું ક્ષમા ચાહું છું, જેનું કોઈનું દિલ દુભાણું હોય તો આ વાત. અમે તો મોટા મનના માણસ છીએ, અમે ક્યાં એમને ફાંસીની સજા આપવાની વાત કરીએ છીએ? અમે તો આટલી વાત એ દિવસે પણ કરી હતી. અમારા ઘણા બધા સામાજિક આગેવાનો જે બેનના કોન્ટેક્ટમાં હતા, જે મોરબીના મિત્રોએ આ બેનનો કાર્યક્રમ મોરબીમાં કર્યો હતો પ્રદીપભાઈ, એવા મિત્રોએ પણ બોલાવીને અથવા તો મળીને ફોનમાં કીધું કે બેન તમારી ભૂલ થઈ છે, સમજવા ફેર થયું છે, મોરબી પોલીસ કહી રહી છે કે આ ખોટું થઈ ગયું છે, તો બેન તમારાથી આવી કોઈ ઘટના બની નથી. આમ છતાં બેન લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે ગુજરાતના પોલીસ અધિકારીઓને અને ગૃહમંત્રીને અને આ સરકારને ટાર્ગેટ કરીને પ્રેશર બનાવીને મારી ઉપર ફરિયાદ દાખલ કરવાના પ્રયત્નો કરે છે. પણ પ્રદીપભાઈ, એક છેલ્લા શબ્દમાં કહું તો મારી ઉપર પાટીદાર આંદોલન વખતે અનેક ફરિયાદો થઈ હતી, સાચી ખોટી બધી. અમે દરેક જગ્યાએ હાજર થયા છે, કોર્ટને માન સન્માન આપ્યું છે, કાયદાને માન સન્માન આપ્યું છે અને જ્યાં અમારી ધરપકડ થઈ અહીંયા અમે સામેથી હાજર હાજરી પણ આપી છે. અમે ન્યાયને માનીએ છીએ અને આજે અમારી પર એક પણ કેસ નથી પ્રદીપભાઈ. તો બેને પણ સત્ય સ્વીકારવું પડે, કાયદાથી ઉપર આ દેશમાં કોઈ નથી.
તો શું કામ મોરબી કોર્ટમાં બેન આવતા નથી? બબે સમન્સ નીકળી ગયા તોય. એટલે બેન છે એ લાજવાની બદલે ગાજી રહ્યા છે અને ખોટી રીતે સરકાર ઉપર અને તંત્ર ઉપર દબાણ કરીને મારી પર એફઆઈઆર લેવાનો પ્રયત્ન કરે છે. અને પ્રદીપભાઈ, હું ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે બેન બહુ મોટા માણસ છે, એનું તો ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ ને બધા મોદી સાહેબ ને બધા મોટા નેતાઓ જોતા હોય અને એમને કદાચ શું કહેવાય રીટ્વીટ કરતા હોય, ઇન્સ્ટામાં મેસેજમાં આમ લખતા હોય તો કંઈક સામા રિપ્લાય આવતા હોય, આવું બધું મને ખબર નથી, પરંતુ કાંઈ હોય ને કદાચ મારી પર એફઆઈઆર કરતો હું એ જ મિનિટે jamnagar પોલીસ સ્ટેશનમાં હાજર થવા તૈયાર છું, કારણ કે હું કાયદાને માનું છું.